નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાજ જીવન અને ધર્મ જીવનને સાંકળતી કેટલીક સમસ્યાઓ અને એવી સમસ્યાઓ ઉપર ઉપદેશ આપતા લોકોના કેટલાક વિવાદિત કથનો સાથે વાત કરવી છે. પરંતુ એવી વાત કરતા પહેલા એક વાત કરીએ કે વડોદરાની અંદર સાંજના ટાઈમે, રાત્રિના સમયે એક સગીરા એના મિત્ર સાથે બહાર ફરવા ગઈ હતી અને બે યુવાનોએ એના મિત્રને માર મારી અને સગીરા ઉપર દુષ્કૃત્ય કર્યું હતું. અને એમાં જસો સોલંકી અને કિશન માથુર સૂર્યા નામના બે યુવાનોની ધરપકડ થઈ અને ન્યાયતંત્રએ એને સજા પણ કરી. પણ આ બે યુવાનો કોઈ પણ રીતે ગુનાની માફી આપી શકાય અથવા તો દયાપાત્ર નથી. એમનું જે કૃત્ય છે અતિશય ધૃણાસ્પદ છે, વખોડવા લાયક છે અને સો એ સો ટકા સજાને પાત્ર છે. પણ આ બે યુવાનો હતા એ કાયદાથી, શિક્ષણથી, સમાજ વ્યવસ્થાથી અને સાંપ્રત પ્રવાહોથી સંપૂર્ણ અજાણ હોવાથી એમણે માત્ર ને માત્ર વાસનાવશ થઈને આવું કૃત્ય કર્યું. પરંતુ કેટલાક લોકો આવા યુવાનો કરતા પણ સારા સારા વસ્ત્રો પહેરીને, ભગવા વસ્ત્રો પહેરીને, ટીલા ટપકા કરીને, ગળામાં માળાઓ રાખીને, ભભૂતિ લગાવી અને ધર્મના સ્થાનક ઉપર બેસીને અમુક વાતો એવી કરતા હોય કે જસો સોલંકી અને કિશન માથુર સૂર્યા સારા કેવડાવે. આ બેની સરખામણી કરવાની હોય તો કિશન માથુસુરિયા અને જસો સોલંકીને સારા કહી શકાય એવું નથી, પરંતુ જો આવા જે ભપકાદારી લોકો હોય અને વ્યાસપીઠ ઉપર બેસીને જ્યારે એ કથન કરતા હોય અને આ બેની સરખામણી કરવાની હોય તો પેલા બે ગુનાહિત યુવાનો વધારે સારા કહેવાય. કેમ કે આવા તો સેંકડો બનાવો બન્યા છે. આસારામ નામનો એક એંસી પંચ્યાસી વર્ષનો જે પોતાને સ્વયં ભગવાન ગણાવનારો અને પોતાના સાધુના વેશમાં રહેલા શેતાનને જોધપુર કોર્ટે આજીવન કેદની સજા ફરમાઈ અને અગિયાર વર્ષથી એ જેલના સળિયા કાપે છે. રામ રહીમને પણ આવી સજા થઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સાધુઓ ઉપર સેક્સ, હત્યા અને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યના અનેક કેસો દાખલ થયા છે. ઈડરના જૈન મુનો ઉપર બળાત્કારના આક્ષેપો અને કેસ થયા છે. તો આવા લોકો સમાજ માટે ખરેખર વાસ્તવિક રીતે તો આ લોકો અને આવા લોકોનું સમર્થન કરનારા અને ધૃણા ફેલાવનારા લોકો વધુ ઘાતક છે. હમણાં સુરતની અંદર એક કથા ચાલતી હતી અને ત્યારે એક ભાઈએ એવું વિધાન કર્યું કે અન્ય ધર્મના લોકો દ્વારા ચાલતા લવ જેહાદની તમે વાકેફ રહેજો અને ખોટી વ્યક્તિના ચક્કરમાં જો ફસાયા તો ફ્રીજમાંથી તમારા ટુકડા મળશે. ધર્મસ્થાને બેસેલી આવી વ્યક્તિએ ચોક્કસ કોમ પ્રત્યે આ પ્રકારની ઉશ્કેરણી ફેલાવી એટલે એ માણસ ધર્મનું કામ નથી કરતો, પરંતુ ધૃણા અને નફરતનું વાવેતર કરી રહ્યો છે, ઝેરની ખેતી કરી રહ્યો છે આવો માણસ. અને આવા માણસો આ દેશનું, આ સમાજનું શું કલ્યાણ કરશે? હમણાં પરશુરામ કલ્યાણ બોર્ડ મધ્યપ્રદેશનું હતું, એણે એક ફતવો બહાર પાડ્યો કે ચાર બાળકો પેદા કરો અને ચાર બાળકો પેદા કરીને એક લાખનું ઇનામ મેળવો. હવે આજે જે સાંપ્રત અર્થવ્યવસ્થા છે, જે મોંઘવારી છે, ભાવ વધારો છે અને મોંઘવારીને કૂદકે ને ભૂસકે ઈરાદાપૂર્વક વધારી અને તમને ધૃણામાં જ્યારે ઉશ્કેરવામાં આવે છે ત્યારે બે બાળકોની જગ્યાએ ચાર બાળકો હોય. અત્યારે ગામડાની અંદર પણ જો જમીનનો એક પ્લોટ લેવો હોય સો વારનો, તો પાંચ લાખથી ઓછા રૂપિયામાં પ્લોટ નથી મળતો. એક દીકરાને પરણાવવો હોય તો બે ત્રણ લાખ રૂપિયા થાય છે. તો એક લાખ રૂપિયાની લાલચ આપી અને આ આવા જે તાઇફાઓ કરવામાં આવે છે. હમણાં ગોદી મીડિયાએ એક સમાચાર આપ્યા. ગોદી મીડિયા આ દેશની અંદર ખૂબ મોટું ઝેર ફેલાવવાનું કામ કરી રહ્યું છે અને રાજકોટમાં કોઈ રિક્ષા ચાલકે કોઈ યુવતી સાથે દુષ્કર્મ કર્યું, તો એવા રિક્ષા ચાલકના ફાંસીની સજા થવી જોઈએ. પરંતુ જે એણે સમાચાર આપ્યા કે ભાઈ વિધર્મી સ્કૂલ સ્કૂલ વાન, વિધર્મી સ્કૂલ વાનના ચાલક દ્વારા, એટલે આ કેસની અંદર એણે પેલા જે આરોપી છે એની જાતિ સ્પષ્ટ કરી. એની જાતિ એમ કે આ એક વિધર્મી સંપ્રદાયનો છે. પરંતુ બીજા એવા સેંકડો બનાવો બન્યા, એવા સેંકડો બનાવો બન્યા. ઉત્તર પ્રદેશના ઉન્નાવની અંદર ભાજપના જે કુલદીપ સેંગર હતો, એણે એક દલિત મહિલા ઉપર બળાત્કાર કર્યો અને એનું ખૂબ મોટું કૌભાંડ બહાર આવ્યું. એણે એના મા બાપોની હત્યા કરવાનો પ્રયાસ કર્યો અને એમાં એને કોર્ટે સજા કરી છે. ભાજપના એક પ્રેમચંદ બૈરવા નામનો હતો, એણે રશિયન મહિલા સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું અને એ બહાર આવ્યું. પછી બ્રિજભૂષણ નામનો સંસદ સભ્યએ અનેક મહિલા કુસ્તીબાજો સાથે યૌન શોષણ કર્યું અને એની સામે તો કેસો પણ જલ્દી ના નોંધાયા. કોલકાતાની આરજી કર મહિલા હોસ્પિટલ હતી અને એની જે તાલીમી મહિલા હતી એની ઉપર દુષ્કર્મ થયું અને એની હત્યા કરવામાં આવી. હાથરસની વાલ્મીકી યુવતી હતી, એની પર બળાત્કાર થયો, એની જીભ કાપી નાખી, એને એને પેટ્રોલ છાંટીને સળગાવી મૂકી. કચ્છના નલિયાકાંડની અંદર મહિલા ઉપર દુષ્કર્મ કર્યું. પછી શાહ નવાઝ હુસેન સામે બળાત્કારની એફઆઈઆર નોંધાઈ દિલ્હીની હાઈકોર્ટે. બાયડના ધારાસભ્ય અરે પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે એક દલિત મહિલા ઉપર દુષ્કર્મ કર્યું અને કોર્ટના આદેશ પછી એની સામે ફરિયાદ નોંધાઈ. જમ્મુની કઠુઆની એક દીકરી સાથે આ રીતનું દુષ્કૃત્ય થયું. હરિયાણાનો ગોપાલ કાંડા અનેક ગુનાનો સરદાર અને એની પોતાની એરલાઇનમાં એર હોસ્ટેસ તરીકે નોકરી કરતી ગીતિકાની સામે, ગીતિકાને આત્મહત્યા કરવાની મજબૂર થઈ, એની સામે ફરિયાદો થઈ. કારગિલના યુદ્ધની શહીદની પુત્રીના એક સંગઠને બળાત્કારની ધમકી આપી અને પ્રજ્વલ રેવન્નાનો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી વખતે એને પ્રચાર કરવામાં આવ્યો, એના બે હજાર નવસો ને છોતેર વીડિયો બહાર આવ્યા, એની ઉપર બળાત્કારના ત્રણ કેસ થયેલા છે. અને પ્રજ્વલ રેવન્નાનો સગો ભાઈ યુવાનો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો. અને નિર્ભયાનો, તમે વર્ષો પહેલા ગીતા ચોપડાનો બનાવ, આ બધા બનાવોની અંદર ઉત્તરાખંડની એક મુસ્લિમ નર્સ ઉપર બળાત્કાર અને હત્યા થયો. તો આની અંદર ક્યાંય ક્યારેય આરોપીની જાતિ બહાર નથી પાડવામાં આવતી અને એ વખતે આજે સત્તા સ્થાને કે ધર્મના સ્થાને બેઠેલા લોકો ક્યારેય એવો દુષ્પ્રચાર નથી કરતા કે ભાઈ આ બળાત્કારીઓ લગભગ હિન્દુઓ છે અથવા તો આ બળાત્કારીઓ શીખો છે કે આ બળાત્કારીઓ મુસ્લિમો છે. પરંતુ એક ચોક્કસ કોમ માટે જે ધર્મના નામે જે ધૃણા અને નફરત ફેલાવવામાં આવે છે અને એના કારણે આવા અનેક સેંકડો બનાવોનો અનુમોદન મળે છે. આ મેં જે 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 કંઈ બનાવો કીધા એ બધા બનાવોની અંદર મોટાભાગના બનાવોની અંદર જે આરોપીઓ છે એ હિન્દુઓ છે. તો ગોદી મીડિયાએ ક્યારેય બ્રાહ્મણ બળાત્કારી, ઠાકોર બળાત્કારી, વૈશ્ય બળાત્કારી, આવું ક્યારે, પટેલ બળાત્કારી, આવું ક્યારે નથી લખ્યું. પરંતુ જ્યારે વિધર્મી હોય તો ત્યારે તમે આવો લખો છો. દલિત મહિલાઓ ઉપર, હાથરસની મહિલાઓ દલિત હતી, પ્રાંતિજના ધારાસભ્યએ જે બળાત્કાર કર્યો એની અંદર મહિલા દલિત છે, તો એ વખતે તમે જે આરોપીઓ છે એના નામને, એના ધર્મને, એની જાતિ જાહેર નથી કરતા. શા માટે આવું શા માટે કરવું પડતું હોય છે? જે લોકો આ બધી વાતો કરે છે, બેટી બચાવો ને બેટી પઢાઓની વાતો કરો, એક બાજુ આવા નારા કરવામાં આવે છે અને એક બીજી બાજુ દુષ્કૃત્યના આરોપીઓને બે પ્રકારે સંરક્ષણ મળતું હોય છે. એ પહેલું સંરક્ષણ એનો સામેની ફરિયાદો નોંધવામાં ના આવે, એની ફરિયાદો પોલીસ ના નોંધે અને છેલ્લે હાઈકોર્ટમાં જવું પડે અને હાઈકોર્ટ આદેશ કરે, એવા અનેક કિસ્સો છે. કુલદીપ સેંગરની સામે હાઈકોર્ટે આદેશ કર્યો, ગજેન્દ્રસિંહ પરમારની સામે હાઈકોર્ટે આદેશ કર્યો. બીજા અનેક કેસોની અંદર હાઈકોર્ટ આદેશ કરે અને હાઈકોર્ટ પછી ન્યાયતંત્ર આદેશ કરે, એ પછી દુષ્કર્મની ફરિયાદો નોંધાય છે. તો જે લોકો આ ધૃણા અને નફરત ફેલાવે છે એ લોકોને ઓળખી લેવા જરૂરી છે. એ લોકો શા માટે આવું કરી રહ્યા છે? જો આ એમના આમ જનતા માટે, ગરીબો, શોષિતો માટે પ્રેમ હોય, લાગણી હોય, તો એમણે એમના બાળકોને કલેક્ટર બનાવવાના, એમના બાળકો બાળકોને પોલીસવાળા બનાવવાના, એમના બાળકોનો સચિવો બનાવવા, એમને જિલ્લા વિકાસ અધિકારી બનાવવા માટે, બેંકના ઉચ્ચ અધિકારીઓ બનાવવા માટે, કોર્પોરેટ કંપનીના સીઈઓ બનાવવા માટે, કોર્પોરેટ કંપનીઓના માલિક બનાવવા માટે અને શિક્ષણ સંસ્થાઓના સ્થાપક બનાવવા માટે કેટલી વખત પ્રોત્સાહન આપ્યું. આ દેશના ગરીબો, શોષિતો અને વંચિતોએ તમારા દુશ્મનો કોણ છે એ તમારે પહેલા ઓળખી લેવાનું છે. તમારા દુશ્મનો તમારી અંદર છે કે બહાર છે? વિધર્મીઓ તમારા દુશ્મન નથી. વિધર્મીઓ તમારું શું બગાડી લેશે, પરંતુ તમને ગેરમાર્ગે દોરે છે અને તમને બીજા લોકોની સામે ભીડાઈ દઈ અને અંતે તમે કાનૂનના સકંજામાં ફસાઈ જાઓ, તમે શિક્ષણ પ્રાપ્ત કરવા ના જાઓ, તમે ધર્મના નામે ખોટા ખોટા વાદ વિવાદમાં આવો. તો શા માટે આવા ગરીબો, શોષિતો, વંચિતો અને અન્ય પછાત વર્ગની અનેક જ્ઞાતિઓ એવી છે કે શિક્ષણથી એ ખૂબ વંચિત છે. શિક્ષણથી વંચિત હોવાના કારણે એ લોકો સારા ઉદ્યોગ ધંધા તરફ નથી વળતા, એ લોકો સારી નોકરીઓ નથી મેળવી શક્યા અથવા તો બીજા કંઈક ઉત્પાદક એકમો નથી સ્થાપી શક્યા, ખેતીની અંદર એ લોકો સારું ઉત્પાદન નથી મેળવી શક્યા. તો આવા લોકોને અનુસૂચિત જાતિ સિવાયના જે અન્ય પછાત વર્ગના જે લોકો છે અને એની અંદર નાની નાની એવી બધી ઘણી લોટ ઓફ જ્ઞાતિઓ છે, તે આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે ખૂબ પછાત છે અને અંધશ્રદ્ધાના મિથમાં લોકો પડેલા, તો એવા લોકોના બાળકો માટે તમે સ્પેશિયલ કોચિંગ ક્લાસીસ ચલાવો, એના માટે આઈએએસ બને, આઈપીએસ બને અને એ લોકો આ દેશના સુકાનના ભાગીદાર બને, એવું ધર્મના સ્થાને બેઠેલા લોકો કેમ નથી કરતા? શા માટે એમણે આવી સલાહ આપવી પડે કે ખોટી વ્યક્તિના ચક્કરમાં ના આવશો? તો જે જે યુવતીઓની ઉપર જે રેપ થયા એ બધી જ યુવતીઓ આવા ખોટા પુરુષોના જાણી જોઈને એમાં ફસાઈ હતી. મોટા ભાગના કિસ્સાઓની અંદર તો યુવતીઓને પ્રલોભન આપવામાં આવે છે, લાલચ આપવામાં આવે છે એના, અને બીજા અનેક કિસ્સાઓ એવા છે કે એનો મજબૂરીનો લાભ લઈ અને એનો દુરુપયોગ કરવામાં આવે છે. એટલે બધા જ કિસ્સાઓની અંદર મહદઅંશે પુરુષો જવાબદાર છે અને પુરુષોની કામ વાસના જવાબદાર છે. તો જરૂર તો એ છે કે ધર્મસ્થાને બેઠેલા લોકોએ પુરુષ સમુદાયને ખાસ તો એ માર્ગદર્શન આપવું જોઈએ, એનું મોટિવેશન કરવું જોઈએ કે ભાઈ, આ દેશની ગરીબ, શોષિત, વંચિત કોઈ પણ મહિલા હોય એનું એનું પોતાનું સમાન છે, એનો સમાજ છે અને એણે એના સમાજમાં માથું ઊંચું રાખીને ફરવું હોય તો તમને એની પ્રત્યે લાગણી હોય, લગાવ હોય તો એની સાથે લગ્ન કરી અને એની સાથે સંસાર વસો. માત્ર વાસના સંતોષવા ખાતર એનો દુરુપયોગ કરી એને ફેંકી દેવી અને પછી જ્યારે એનું શોષણ થયું છે, એની ઉપર રેપ થયો છે એવું એને સભાનતા થાય પછી એ જ્યારે ફરિયાદ કરવામાં આવે તો એની ઉપર એ ફરિયાદ કરવા જાય ત્યારે પેલો અનાચાર પોલીસ તરફથી એને નકારી કાઢવામાં, એને અડધૂત કરવામાં આવે છે. પોલીસ તરફથી એને અનેક પ્રકારના એવા સવાલો પૂછવામાં આવે છે, તમારી સાથે કેમ થયું હતું, ક્યારે થયું હતું, કેટલું થયું હતું, અને એ પછી એને એટલી બધી મૂંઝવણમાં આવે પછી એ મહિલા માનસિક રીતે પડી ભાગે. અને એવા ઘણા બધા કિસ્સાઓ બન્યા છે. વર્ષો પહેલા એકત્રીસમી ડિસેમ્બરે અસારવાની અંદર એક બીજલ જોશી નામની દીકરી ઉપર આવો બનાવ બન્યો અને એ દીકરીએ સુસાઇડ કરવું પડ્યું. ઘણી દીકરીઓએ સુસાઇડ કરવું પડે તો શા માટે દીકરીઓ સુસાઇડ કરવા માટે આપણે એને મજબૂર કરવી? આ દેશનું પોલીસ તંત્ર અને પ્રશાસન કેમ આમાં સહયોગ નથી કરતું કે જે દુષ્કર્મની ફરિયાદ હોય એ ફરિયાદ નોંધો? ક્યારેક એકાદ ટકો એવું પણ બની શક્યું હશે કે એકાદી બે ફરિયાદ ખોટી હોય, પરંતુ તમામે તમામ ફરિયાદો સાચી હોય એવું કોર્ટના આદેશો પછી પુરવાર થયું છે અને એની અંદર અનેક આરોપીઓના કાનૂને સજા કરી છે અને એવા એક હજાર કિસ્સાઓ તમારી નજર સામે છે કે કોર્ટે આવા આરોપીઓને સજાઓ કરી છે. એટલે સો ટકા એક વસ્તુ નક્કી છે કે દરેક કેસોની અંદર મહિલાઓ સાચી હતી અને સાચી હોવાના કારણે એને સજા થઈ છે. પરંતુ ગોદી મીડિયાની આ ફરજ નથી. ગોદી મીડિયા ચોક્કસ કોમને ટાર્ગેટ કરી અને આ રીતના જે સમાચારો ફેલાવે છે એનું કામ એ નથી. પત્રકારત્વનું આ જે દલાલો છે એ દલાલોએ એમનો પત્રકારત્વ ધર્મ સમજી અને કામ કરવું જોઈએ. એટલે આ એટલા માટે આ આજે આ વીડિયો બનાવવો પડ્યો, કારણ કે કલકત્તાનો જે આરજી કર હોસ્પિટલનો જે કિસ્સો હતો એની અંદર જે આરોપી હતો એ પણ હિન્દુ હતો, મહિલા પણ હિન્દુ હતી. તો ત્યારે ગુજરાતના અને ભારતના મીડિયાએ હિન્દુ યુવક દ્વારા હિન્દુ યુવતી ઉપર બળાત્કાર એવું ક્યારેય ના ઠસાયું. પરંતુ એનો જે આખા રાજ્યની અંદર, આખા દેશમાં ઉહાપો થયો ત્યારે એક રાજકીય પક્ષે મમતા બેનર્જીના પશ્ચિમ બંગાળમાં બંધનું એલાન આપ્યું. હવે એનો ચુકાદો આવી ગયો છે અને જે આરોપી છે એને આજીવન કેદની સજા કરવામાં આવી છે. તો એ આજીવન કેદની સજા રાજ્ય સરકારે ફાંસીમાં ફેરવવી જોઈએ એવી અપીલ હાઈકોર્ટમાં કરી. આ રાજ્ય સરકારની ફરજમાં એટલા માટે આવે છે કે પશ્ચિમ બંગાળની રાજ્ય સરકારે આ કેસ નોંધ્યો છે, એની પોલીસે નોંધ્યો એટલે રાજ્ય સરકારે એ કેસ નોંધ્યો છે. તો એની પ્રાથમિક ફરજ એવી બને છે કે જો પીડિતાને પૂરો ન્યાય ના મળ્યો હોય, એના મા બાપને ન્યાય ના મળ્યો હોય તો એ હાઈકોર્ટમાં અપીલ કરી શકે. પરંતુ રાજ્ય સરકારની અપીલ ખોટી છે એવો પક્ષકાર જે યુવક હતો એના મા બાપે મેદાનમાં આવવું જોઈએ. એના બદલે ભારતની સુપ્રીમ કોર્ટે એક એક કરતાં વધારે વખત કહ્યું છે કે આ સીબીઆઈએ એ પાંજરાનો પોપટ છે, એવા પિંજરાના પોપટ જેવી સીબીઆઈએ પેલા આરોપી વતી હાઈકોર્ટમાં હાજર થઈને એમ કહ્યું કે ભાઈ રાજ્ય સરકારના આવો અધિકાર નથી. ખરેખર તો સીબીઆઈના આ વિરોધ કરવાનો અધિકાર નથી. સીબીઆઈ શા માટે વિરોધમાં આવવું જોઈએ? સીબીઆઈની ફરજ નથી. મમતા બેનર્જીની રાજ્ય સરકારે જે વિરોધ કર્યો છે એટલે એણે એ સજા ઓછી છે, આજીવન કેદની સજા ઓછી છે, એને ફાંસીની સજા આપો એવી જે અપીલ કરી છે એ અપીલનો વિરોધ આરોપીના મા બાપ અથવા એના પક્ષકારો અથવા એના વકીલો કરી શકે. એની અંદર સીબીઆઈની ભૂમિકા નથી આવતી. પરંતુ આ પૂર્વગ્રહિત ચુકાદાઓ અને પૂર્વગ્રહિત સિસ્ટમના કારણે આ બની રહ્યું છે. એટલે આ અનેક બાબતો ખૂબ વિચારવા જેવી છે. સુરતની અંદર જે ભાઈશ્રીએ જે વિધાન કર્યું અને કલકત્તા હાઈકોર્ટના જે ચુકાદા પછી સીબીઆઈનું જે પગલું છે આ નૈતિક રીતે, કાનૂની રીતે ખૂબ ખોટું છે અને આ બાબતને જાગૃત નાગરિકોએ ધ્યાનમાં લઈ અને આના પ્રત્યે તમારા પોતાના અભિપ્રાયો આ સિવાય બીજે પણ વ્યક્ત કરવા જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે તમારી ફરજમાં આવો છે. એટલે આજે તો આટલી વાત સાથે આ વીડિયો પૂરો કરું છું. તમને વિનંતી છે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા બીજા મિત્રોને મોકલી આપો. ફરી વખત આ વિષય સાથે હાજર થવાની ફરજ પડશે તો ફરી વખત આપણે આ વિષય સાથે મળીએ છીએ. ત્યાં સુધી આવજો.